સુરેન્દ્રનગર જિલ્લામાં રત્નોની ખાણ સમૂહ મહાપ્રસાદીનું શિયાણી ગામ, જ્યાં શ્રીહરિ અનેકો અનેક વખત પધારેલા છે. આ ગામમાં સદગુરુ રામદાસ સ્વામીનો જન્મ થયો હતો. પોતાનો ખડતલ, મજબૂત ને કાંઠાળાઓ શરીરનો બાંધો હતો. શ્રીહરિ ઘણી વખત ફૈબાના મછિયાવ ગામે પધારતા એટલે પોતે ત્યાં જઈને સંતો ભક્તોની સેવા કરીને સૌને રાજી કરતા. સેવાની જીવંત મૂરત સમાન આ મુક્તાત્માએ નાની વયથી શ્રીહરિનો રાજીપો લળી લીધેલો. ગામના પ્રસિદ્ધ શાસ્ત્રી શિવરામ વિપ્ર શ્રીહરિના આશ્રિત થતાં એમણે પોતાનું ઘર મંદિર બનાવવા દાનમાં આપી દીધું. એટલે ભોળાનંદ સ્વામી ગામમાં મંદિરનું બાંધકામ વગેરે દેખભાળ રાખતા. એ સમયે પણ મંદિરની ખૂબ સેવાઓ કરી ને શ્રીહરિ તથા સંતોને ખૂબ રાજી કર્યા. ગઢપુરમાં ગોપીનાથજી મહારાજનું મંદિરનું કામ ચાલતું હતું. એ વખતે પણ પોતે મોટા મોટા પથ્થરો ઉપાડીને કડિયા મિસ્ત્રીઓને પહોંચાડીને સેવા કરતા હતા. એક દિવસ ગુણાતીતાનંદ સ્વામી મંદિરના બારણા ઉપર મોટો પથ્થર કડિયાઓ સાથે મૂકતા હતા. એવે વખતે સ્વામીના હાથની કોણી મોટા પથ્થરની નીચે દબાઈ ગઈ ને પથ્થર એકલા હાથે ફરે એમ ન હતું. આ વખતે શ્રીહરિએ સાદ કર્યો. એ જ વખતે સમય સૂચકતા વાપરીને તુરત જ ફાળિયાનો ગોટો વાળીને પોતાને માથે મૂકીને પથ્થર અદ્ધર કરીને ગુણાતીતાનંદ સ્વામીના હાથને મોટી ઈજા થતાં બચાવ્યો. તેઓ શરીરે ઊંચા અને ભરાવદાર હતા. તે સ્વામીને લાગ્યું નહીં ને મોટી ઈજા ટળી ગઈ. શ્રી હરિએ એ વખતે એમની પાસે આવીને એમનો વાહો ઠપકાર્યો અને રાજી થઈને બોલ્યા કે વાહ, ધન્ય છે તમને અને તમને જન્મ આપનાર માતા પિતાને. તમારી શરીરની ઊંચાઈ આજ સત્સંગમાં મોટા સંતના અર્થે કામમાં આવી, તમારો દેહ સાર્થક થયો. થોડે સમયે સંસારથી વૈરાગ્ય થતાં પોતે વિરક્ત થઈને ગઢપુરમાં મુક્તાનંદ સ્વામી પાસે પાર્ષદ થઈને રહ્યા. એમણે સાધુ થવા પૂછ્યું ત્યારે મુક્તાનંદ સ્વામીએ એમને કહ્યું કે હમણાં તમે ધર્મકુળનું ગાડું હાંકો, સમય આવે મહારાજ તમને દીક્ષા આપીને સાધુ કરશે. 6-8 મહિને સાધુ દીક્ષા લેતી વખતે મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને કહ્યું કે મહારાજ, તમે નંદ સંતો બહુ કર્યા, હવે દાસ પંક્તિના સંત કરો. શ્રી હરિ રાજી થયા અને ભાઈ રામદાસજી સ્વામી જેવા જ ત્યાગ, વૈરાગ્ય અને સેવાના ગુણો જોઈને સ્વામીની યાદી તરીકે એમને મંત્ર આપીને જનોઈ દીધી અને રામદાસ સ્વામી એવું નામ રાખ્યું.
રામદાસ સ્વામી શ્રી હરિ અને સંતોને રાજી કરવા ચાતુર્માસ વગેરેમાં આકરા નિયમો લેતા. એક વખત ઘી, દૂધ વગેરે નહીં જમવાનો નિયમ લીધો હતો. રામદાસ સ્વામી એવે વખતે જામનગર બાજુના ગામડામાં વિચરણ કરતા હતા. એ વખતે આખોય ચાતુર્માસ છાશ પીને ભજન કરીને પસાર કર્યો. ચાતુર્માસ પૂરો થતાં સ્વામી ગઢપુર આવ્યા. એ વખતે સંતોની પંક્તિએ જમવા બેઠા ત્યારે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી લાડુ પીરસવા પધાર્યા તો એમણે પત્તર અધ્ધર કરી દીધું. ત્યારે સ્વામીએ કહ્યું કે રામદાસ, તમને ક્યાં વારે વારે પીરસવાનો મોકો મળે છે? તમે આજ તો તમારો નિયમ ભાંગીને પણ બે લાડુ તો લ્યો. એમ કરીને સ્વામીએ પરાણે બે લાડુ આપ્યા ત્યારે જ લીધા. પોતે નિસ્વાદી વર્તમાનને જીવનભર અણીશુદ્ધપણે પાળતા. રામદાસ સ્વામી ગઢપુરમાં માંદા સંતોની પણ ખૂબ સેવા કરતા. દિવસે માંદા સંતોની ચાકરી કરીને રાત્રે ઘેલા નદીએથી પથ્થર ઉચકીને લાવી લાવીને દિવસ સારું તૈયાર રાખતા. એક દિવસ મધરાતે પથ્થર મૂકતા અવાજ આવ્યો તે શ્રીહરિ જાગી ગયા અને તુરત જ હાકલો કર્યો કે કોણ છે? ત્યારે પોતે બોલ્યા, મહારાજ, એ તો હું તમારો રામદાસ. દિવસે માંદા સાધુઓની જાયગાએ રહેતા મને મંદિરની સેવા કરવાનો મોકો નથી મળતો, તે અત્યારે સેવા કરતો હતો. માફ કરજો પ્રભુ, તમારી નિદ્રામાં વિઘ્ન થયું. શ્રી હરિ ઘણા રાજી થઈને ભેટા ને બે માથે હાથ મૂકીને બોલ્યા કે ધન્ય છે તમારી શ્રદ્ધાને. દિવસે માંદા સંતોની સેવા કરો છો અને રાત્રે મંદિર હારું પથ્થરો લાવીને જીવન સાર્થક કરો છો. તમારી અથાગ સેવાથી અમે બહુ પ્રસન્ન થયા છીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ. સોરઠી સંતોમાંથી.